નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. મુંબઈ બાદ જ્યારે Vadodara ની જો વાત કરીએ તો રાજ્યભરમાં પહેલો નંબર Vadodara નો આવતો હોય છે ગણેશ ઉત્સવમાં. ત્યારે Vadodara ના શહેરના તમામ જે મંડળો છે અવનવી થીમ તૈયાર કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલું આ ગોમતીપુરા યુવક મંડળ દ્વારા આ વખતે અવનવી થીમ તૈયાર કરવામાં આવી છે. થીમમાં છે કે દ્વારકાધીશ, જે પ્રકારે દ્વારકાની અંદર શ્રી કૃષ્ણ ભગવાન બિરાજમાન છે તે જ પ્રકારની થીમ તૈયાર કરવામાં આવી છે અને શ્રી કૃષ્ણને લગતા તમામ પોસ્ટર્સ, બેનર્સ અહીં દર્શાવવામાં આવે છે. તમામ જે ભક્ત અહીંયા દર્શન કરવામાં આવે તો આ દ્વારકાધીશ જે આપણા કૃષ્ણ ભગવાન છે તેના વિશે જાણી શકે. આ પ્રકારે થીમ તૈયાર કરવામાં આવી છે. Vadodara સંસ્કારી નગરી અને કલા નગરી સાથે સાંસ્કૃતિક નગરી પણ છે, એટલે તમામ લોકો પોતાની કલાના આવડતે આ તમામ જે થીમો છે એ તૈયાર કરતા હોય છે. આપ જુઓ કે સુંદર મજાની આ થીમ તૈયાર કરવામાં આવી છે અને સાથે આ ગોમતીપુરા યુવક મંડળ દર વર્ષે અવનવી થીમ તૈયાર કરતું હોય છે. અને આપ જુઓ કે દ્વારકાધીશ જે પ્રકારે દ્વારકાની અંદર જ આ પ્રકારે આ શ્રીજી બાપાની જે અહીંયા સ્થાપના કરી છે તે પ્રકારે જે દ્વારકામાં છે તે જ પ્રકારે અહીંયા પણ આ થીમ તૈયાર કરવામાં આવી છે. એટલે ચોક્કસથી Vadodara એક સાંસ્કૃતિક નગરીની સાથે કલાનગરી અને કલાનગરીની સાથે જે સંસ્કૃતિ નગરી છે તે પ્રમાણે જ આ Vadodara વાસીઓ અવનવી થીમ તૈયાર કરતા હોય છે. આ ગોમતીપુરા યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરી છે ને જે દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાન બિરાજમાન છે તે જ પ્રકારે આ પ્રકારે અહીંયા પણ શ્રીજીની સ્થાપના કરી છે. મંડળના કેટલાક સદસ્યો છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, આ વખતે કયા પ્રકારની થીમ રાખી છે અને કેમ આ થીમ વિચાર કરી?
અમે આ વખતે શ્રીજીની સ્થાપના દ્વારકા મંદિર ભવ્ય, એટલે દ્વારકાનું ભવ્ય મંદિર બનાવીને શ્રીજીની સ્થાપના કરી છે. આ કોન્સેપ્ટ અમારો એક વર્ષ પહેલાં રેડી હતો. એક વર્ષ જ્યારે આ લાસ્ટ ટાઈમ કેદારનાથ અમારું ઊભું કરેલું, એના પછી આ વિચારીને અમે રાખેલું છે. અમારી તે કોન્સેપ્ટ એ છે કે શ્રીમદ ભગવદ્ ગીતા પર છે ને એના રાજા હતા, શ્રીમદ ભગવદ્ ગીતાના રાજા કહેવાય કે બધું શીખવનાર એક શ્રી કૃષ્ણ ભગવાન હતા. એટલે દ્વારકા બી બનાવ્યું છે અમે અને કોન્સેપ્ટ છે અમારો શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદનો ગીતાનો તમે ગેટ દેખ્યો હશે કે ગેટ નથી, એ છે બુક છે. એ બુકના અંદર આપણે પ્રવેશ કરવાનો છે. પ્રવેશ કરીને અધ્યાય બધા આપણે ખાસા બધા અધ્યાયના જે શ્રેષ્ઠ છે એમના જે યદા યદા હિ ધર્મસ્ય અને ખાસા બધા છે, એ કોન્સેપ્ટ રાખ્યો છે. એટલે આપણે વિચાર કટ થશે ને.
જે પ્રકારે વાત કરીએ તો આ કોન્સેપ્ટ તો તમે તૈયાર કરી દીધો છે, પરંતુ કેટલી મહેનત લાગી? કારણ કે જે પ્રકારે Vadodara માં પૂરની પરિસ્થિતિ હતી અને તેમાંથી પણ તમારે બહાર નીકળીને આ કોન્સેપ્ટ તૈયાર કરવાનો હતો.
અમે એક મહિના પહેલાં જ શરૂઆત કરી દીધેલી, પણ ત્યારથી વરસાદ સ્ટાર્ટ થઈ ગયેલો. વરસાદ આવી જાય આવું જાવ કરતો હતો. પછી છેલ્લે અમે 26, 25, 26 તારીખ પછી અમને કામ ચાલુ કરવા મળ્યું, તો બી અમને દિવસો ઓછા પડ્યા. તો ગણપતિના 3-4 દિવસ બી અંદર જતા રહ્યા. એટલે 3-4 દિવસ પછી ગણપતિ, 3-4 દિવસ પછી બી અમારું કામ ચાલ્યા જ કર્યું.
બિલકુલ, આ તમામ જે મંડળના સદસ્યો છે તેવું કહી રહ્યા છે, જે પ્રકારે લોકોમાં જ્ઞાન આવે, લોકોમાં જાગૃતતા અને જે ભગવદ્ ગીતાનું મહત્વ છે તે માટે લોકો સમજે તેના માટે જ આ તૈયાર કરવામાં આવ્યું છે. અને જુઓ કે શ્રીજીની જે સ્થાપના કરવામાં આવી છે, દ્વારકાધીશ દ્વારકાને આપણા Gujarat માં જ આવેલું છે દ્વારકા, અને દ્વારકામાં જે કૃષ્ણ ભગવાન બિરાજમાન છે તે જ પ્રકારે અહીંયા પણ ગોમતીપુરા યુવક મંડળ દ્વારા આ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.